રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડ આજથી ફરી ધમધમતું થયું છે અને યાર્ડમાં પ્રથમ દિવસે ઘઉંની પુષ્કળ આવક પણ નોંધાઈ છે, ત્યારે ખેડૂતોને અપૂરતા ભાવ મળી રહ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ધોરાજી પંથકના ખેડૂતોએ સારા ભાવ ન મળવાની આશાએ ઘઉંનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર કર્યું હતું અને ખેડૂતોએ મહા મહેનતે ઘઉંનું ઉત્પાદન મેળવ્યું અને હવે ભાવ ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે ખેડૂતોએ ઘઉંના વાવેતરથી લઈને ઉત્પાદન સુધી ખેતમજૂરી ખર્ચ, જંતુનાશક દવાઓ, બિયારણ સહિતના ખર્ચ કરીને ખેડૂતોએ ઘઉંનું ઉત્પાદન મેળવ્યું અને હવે ઘઉં તૈયાર થઈને યાર્ડમાં વેચવા જાય તો ખેડૂતોને પ્રતિ મણના ભાવ 400થી 450 મળી રહ્યા છે, જેને લઈને ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે અને ખેડૂતોનું કહેવું છે કે ખેડૂતોને 600 રૂપિયા પ્રતિ મણના ભાવ મળવા જોઈએ, નહીંતર ખેડૂતોને આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવશે.
ઘઉંમાં અહીં ભરીને આવ્યા, કાંઈ ભાવ તો મળતા નથી. અહીંયા ખર્ચા હવે ડબલ થાય છે ને ભાવ મળતા નથી પોષણક્ષમ ખેડૂતને.
હમ.
બધી વસ્તુના ભાવ વધે, ખેડૂતની જણસના કાંઈ ભાવ વધતા નથી.
શું ભાવ મળે અત્યારે મણના?
મણના ભાવ 475, 475, 80 રૂપિયા ભાવ મળે, એમાં શું ખેડૂતને વધે? હવે
કેટલા મળવા જોઈએ?
600 રૂપિયા મળવા જોઈએ.
ખર્ચો કેવો થાય છે?
ખર્ચા ડબલ થઈ ગયા ને એક તો ઉત્પાદન નથી આ વાતાવરણના હિસાબે ને ભાવ નથી મળતા પોષણ.
માર્કેટિંગ યાર્ડમાં આવ્યા છે તો પોષણક્ષમ ભાવ મળતા નથી અને ખર્ચો વીઘે 10,000નો થાય. એક વર્ષથી કુદરત રૂઠો એટલે ખેડૂતને બધાને એક હારે લઈને આવવાનું થાય તો અહીં યાર્ડમાં એવી તો સુવિધા નથી ઘઉં નહીં પલળે.
કેવા ભાવ મળે છે?
ભાવ 500ની અંદર જ રહે છે.
હમ.
600 રૂપિયા પૂરા હોય ને તો જ ખેડૂતને કંઈક પૈસા મળે.
પાકમાં આ સાલ પ્રતિકૂળ હવામાનને હિસાબે વાવેતરના ઉત્પાદનમાં ઘણો ફેર પડેલો છે. ઉત્પાદન ઓછું થયેલું છે અને યાર્ડની અંદર ભાવની અંદરમાં પણ થોડો ઘણો ભાવ નીચા રહે છે. 470થી 520 સુધીના ભાવ રહે છે અને બધાને ખેડૂતોને થોડોક લોસ જાય છે, પણ વાંધો નથી, બધાને સારું છે.
શું કહેશો, કેટલા ભાવ મળવા જોઈએ ખરેખર?
ખરેખર ભાવ 550ની આસપાસ મળવા જોઈએ.